સુરત ખાતે સૂર્યપુત્રી તાપી નદીમાં પ્રદૂષણ ફેલાવવાનું યથાવત જોવા મળી રહ્યું છે તાપી નદીમાં ડક્કા અને નાનપુરા નાવડી ઓરા વચ્ચે તાજિયાના અવશેષો દેખાયા હતા તાજિયાના અવશેષો છોટા પાડી તાપી નદીમાં ફેંકવામાં આવ્યા છે તાજિયા કાદવ કીચડ વચ્ચે રજડતા છોડી દેવામાં આવ્યા છે ત્યારે ચોક બજારના ડકા એક વિડીયો સામે આવ્યો છે

બહુ દુઃખની બાબત છે જ્યારે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ છે એમણે પણ પ્રતિબંધ ફરમાવ્યો છે અને ગણપતિ આયોજનના લોકો હોય કે ગણેશ સમિતિ હોય કે અન્ય સંગઠનો આપણે તાપી શુદ્ધિકરણો કરવા માટે હંમેશા આંદોલનો ચલાવ્યા હોય અને આપણે શુદ્ધ રાખવી જ જોઈએ તાપીને તેમ છતાં પણ જો તહેવારોની અંદર ગંદકી થતી હોય તો બિલકુલ યોગ્ય નથી હાલ જે મોરમનો તહેવાર ગયો તો તાજિયા જે તાપીની નદીમાં જે કઈ એનું વિસર્જિત કરવા બાબતનું હોય કે જે રીતનો કચરો નાખવામાં આ બિલકુલ યોગ્ય બાબત નથી આપણે રાખવાનું છે છે વસ્તુ સુરતીની અને એ સુરતીજનોએ વ્યવસ્થિત સ્વસ્થ તાપી રાખવાની જવાબદારી તમામની છે એટલે હું માનું છું કે પ્રશાસને આ બાબતે કઠોર કાર્યવાહી કરવી જોઈએ આમ પણ પ્રશાસને ક્યારે પણ કોઈ પણ તાપી નદીની અંદર કોઈ પણ ગંદકી કરવાની બિલકુલ મનાઈ ફરમાવી છે તેમ છતાં કોઈ કરતા હોય તો આ બિલકુલ યોગ્ય નથી એના માટે દરિયો છે ને દરિયાની અંદર જ કોઈ પણ બાબતથી વિસર્જિત થાય અથવા તો જે કઈ આપણી બાબતો હોય એનું ધ્યાન રાખવું જોઈએ અને હું જે કોઈ તાપીને ગંદી કરે છે અથવા તો એને ખરાબ કરે છે એવા તમામ લોકો ઉપર દંડ ફટકારવા જોઈએ